રાજ્યમાં આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદ વરસશે, આગાહી કરી છે હવામાન વિભાગે. ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદનું અનુમાન છે. તેની સાથોસાથ સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં પણ 24 કલાક ભારે વરસાદ વરસી શકે છે. આવતીકાલે અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને રાજ્યના બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. માછીમારોને પણ 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. જો કે આજે રાજ્યના 7 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટની સાથે જ મહીસાગર, મહેસાણા, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. કચ્છ, પાટણ જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દ્વારકા, પોરબંદરમાં પણ વરસાદનું યલો એલર્ટ છે. ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ જિલ્લામાં પણ આજે ભારે વરસાદ વરસી શકે છે. તેની સાથે બોટાદ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. આણંદ, ખેડામાં પણ વરસાદનું યલો એલર્ટ છે અને પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. તેની સાથોસાથ વલસાડ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. તો રાજ્યમાં હજુ ઓક્ટોબર સુધી ચોમાસું સક્રિય રહેશે, આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ ગણેશોત્સવ દરમિયાન પણ વરસાદનું આંકલન કરવામાં આવ્યું છે. ભાદરવી પૂનમના મેળા સમયે પણ વરસાદ રહેશે અને કાલથી 3 દિવસ રાજ્યમાં અતિ ભારે વરસાદનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. જોકે કેટલાક જિલ્લામાં 5થી 10 ઇંચ વરસાદ વરસવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે વરસાદી ઝાપટા રહેશે.
પર્યુષણના પર્વ નિમિત્તે વરસાદ થવાની શક્યતા રહેશે. ગણેશ ચતુર્થીના દિવસની આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. રામદેવ પીરના નોરતાના દિવસની આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. પર્યુષણના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદ થતાં, લગભગ દાંતા વિસ્તારમાં વરસાદ થતાં અંબાજીમાં ચાલતા યાત્રાળુઓમાં પણ ક્યારેક વરસાદ હરકત કરી શકે છે, ક્યારેક આહલાદક વાતાવરણ રહી શકે છે. તારીખ 30મી સપ્ટેમ્બરથી સામાન્ય રીતે ચોમાસું પૂરું થઈ જતું હોય છે, પરંતુ આ વખતે ચોમાસું ઓક્ટોબરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને ચોમાસું ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ચાલવાની શક્યતા રહેશે, પણ તેની નોંધ તો 30 સપ્ટેમ્બર પછી પૂરી થતી હશે. પરંતુ નવરાત્રિમાં આ વખતે નવરાત્રિની શરૂઆતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. તારીખ 6, 7 ને 8 નવરાત્રિમાં રાજ્યના કોઈ કોઈ ભાગમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે ધ્વનિ, આ વખતે 23 સપ્ટેમ્બરમાંથી ગરમી જોર પકડશે અને ભારે ગરમી અને ઉકળાટ વચ્ચે ખેલૈયાઓએ રાસ લેવો પડશે.